માળીયા હાટીના પોલીસ લાઇન ખાતે રુદ્રેશ્વર મહાદેવ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માળિયાહાટીના પોલીસ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે સવારે 9 કલાકે પોલીસ લાઇન ખાતેથી વાજતે ગાજતે રુદ્રેશ્વર મહાદેવ સહિતની મૂર્તિના સામૈયા, ત્યારબાદ નગર યાત્રા નીકળી હતી, જેમાં પ્રથમ દિવસે શાસ્ત્રી શ્રી ધર્મેશભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર કરી મૂર્તિ પૂજા અર્ચન અને યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તો બીજા દિવસે રુદ્રેશ્વર મહાદેવ સહિતની મૂર્તિને જલ નિવાસ, અન્ન નિવાસ સ્થાપનની વિધિ કરવામાં આવી હતી અને ત્રીજા દિવસે બપોરે 12 કલાકે હવનનું બીડું હોમાશે. ત્યારબાદ મૂર્તિ પ્રતિષ્ઠા બાદ મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો છે. આ તકે કાર્યક્રમમાં દરેક સમાજના આગેવાન, સામાજિક સંસ્થાના આગેવાનો, સરપંચો સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો.
ઠાકરસિંહભાઈ માંડાભાઈ જાવિયા, પટેલ સમાજના અગ્રણી. આજે માળિયા પોલીસ સ્ટેશનની અંદર ગઢવી સાહેબે અને ભાઈ કોડિયાતર ને બધાએ સ્ટાફે અને સીઆરડી સ્ટાફે બધાએ થઈ અને શિવ મંદિર, રુદ્રેશ્વર મહાદેવ શિવ મંદિરની સ્થાપના કરેલ છે અને એનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. બધાએ સાથે મળી અને પટેલ સમાજના આગેવાનોએ બધાએ સાથે મળી અને સારામાં સારો એ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવ્યો છે અને જમણવાર સાથેનો 2 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો. જ્યારે શોભાયાત્રા નીકળી ત્યારે પણ બધાને પ્રસાદ લેવડાવ્યો હતો અને આજે પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ ગઈ ત્યાર પછી પણ દરેક સમાજના અને આજુબાજુના વિસ્તારના બધા માણસોને પ્રસાદ લેવડાવ્યો. 400થી 500 માણસોએ પ્રસાદ લીધો.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.